નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાયખાની સંજોપીન ઇન્ડસ્ટ્રી દ્વારા ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી બહાર ઠલવાયું. જીપીસીબી ભરૂચ ડીવીના આરઓ કિશોરસિંહ વાઘમસિંહને જાગૃત નાગરિક દ્વારા જાણ કરતા તે દોડી આવ્યા. કેમિકલયુક્ત પાણી જમીનમાં ઉતરતા ભૂગર્ભ જળ દૂષિત થાય છે. જળાશયોમાં જાય તો જળચરોના મૃત્યુ પણ થાય છે. જ્યાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલનો ફોટો હતો તે દિવાલની નીચે જ બાકોરું પાડી કેમિકલ્સયુક્ત પાણી બહાર ઠાલવી રહ્યા હતા. તાજેતરમાં સાયખા જીઆઈડીસીની સંજોપીન ઇન્ડસ્ટ્રી દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોની એસી કી તેસી કરીને કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના બનતા ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. અહેવાલ મુજબ સાયખા જીઆઈડીસી સ્થિત સંજોપીન ઇન્ડસ્ટ્રી દ્વારા શુક્રવારના રોજ દિવાલમાં બાકોરું પાડીને માનવ, પશુ, જળચર તથા પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું કેમિકલ રાસાયણયુક્ત પાણી બહાર ઉચીલી નાખતા જમીનમાં ઝેરીલા પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકોના તથા પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમ બની શકે છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબી ભરૂચ ડિવિઝનના આરઓ કિશોરસિંહ વાઘમસિંહે તાત્કાલિક ઘટના સ્થળે તેમની ટીમ મોકલી તાત્કાલિક ધોરણે નમૂનાઓ લઈ તાત્કાલિક કાર્યવાહી આરંભી દીધી છે. તેમના જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, કોઈપણ ચમરબંધીને નહીં છોડાય તેવું આશ્વાસન આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.